જૂનાગઢ તોડકાંડને લઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ નિવેદન આપ્યું છે. જૂનાગઢ તોડકાંડમાં તરલ ભટ્ટને લઈ ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન. રાજ્ય સરકારે ઝડપથી કાર્યવાહી કરી છે તેવું કહ્યું Harsh Sanghavi એ. કાર્યવાહીની માહિતી વિભાગ રેગ્યુલર બેઝ પર આપી રહ્યું છે તેવું પણ કહ્યું. પોલીસ આવતીકાલે કાર્યવાહી અંગે વધુ માહિતી આપશે તેવું પણ જણાવ્યું છે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ. તો તોડકાંડમાં તરલ ભટ્ટને લઈ ગૃહ રાજ્યમંત્રીએ નિવેદન કર્યું છે. રાજ્ય સરકારે ઝડપથી આ મુદ્દે કાર્યવાહી કરી છે. જૂનાગઢ તોડકાંડને લઈ રાજ્ય સરકાર ઝડપથી કાર્યવાહી કરી રહ્યું છે. કાર્યવાહીની માહિતી વિભાગ રેગ્યુલર બેઝ પર આપી રહ્યું છે તેવું પણ કહ્યું Harsh Sanghavi એ. તો આવતીકાલે પણ આ કાર્યવાહી અંગે વધુ માહિતી આપવામાં આવશે તેમ જણાવ્યું.
જે કોઈ માહિતી છે અને પગલાં જે છે એ પ્રોએક્ટિવલી સરકાર દ્વારા, Gujarat Police દ્વારા ભરવામાં આવ્યા છે અને એ વિષય પર સંપૂર્ણ માહિતી વિભાગ દ્વારા રેગ્યુલર બેઝિસ પર આપવામાં આવે છે અને ફરી એની માહિતી કાલે Gujarat Police દ્વારા સૌને આપવામાં આવશે.